નમસ્કાર મિત્રો, મહાદેવ હર. રાજકોટથી મનસુખભાઈ ગજેરા, સુરેન્દ્રનગરથી મનુભાઈ, તેમજ રાજકોટથી આપણે કાલાવડ રોડ મેટોડાથી જનકભાઈ મુંગરા. તમે જે ગાડી પસંદ કરી હતી, તમે તમારી જે રિક્વાયરમેન્ટ હતી Maruti WagonR company fitted C N G, તો તમારા માટે ખાસ અમે લાવ્યા છીએ ઘરઘરાવ ગાડી. ડાયરેક્ટ પાર્ટી સાથે બેઠક કરવાની છે અને કોઈ પણ કમિશન આપવાનું નથી. બે હજાર અઢારનું મોડલ, ફર્સ્ટ ઓનર ગાડી, કંપની રેકોર્ડ, કંપની સર્વિસ. આવો મારી સાથે. અહીં જોઈ શકો છો મિત્રો તમે, જીજે તેર સુરેન્દ્રનગર પાસિંગ છે, Doctor use car છે. સુરેન્દ્રનગરમાં ક્લિનિક હતું, ત્યારબાદ એનું ક્લિનિક રાજકોટમાં એને ટ્રાન્સફર કર્યું છે. એમની ગાડી છે, ઓરિજિનલ મીટર છે, ચારેય ટાયર નવા છે, Insurance chalu છે. આવો મારી સાથે, ગાડીની કન્ડિશન તમને બતાડું. મિત્રો, છ છ કાચ ઓરિજિનલ છે, કંપની કલર છે, તમે જોઈ શકો છો, વ્હાઇટ કલર છે. સેન્ટ્રલ લોક આવી જશે મિત્રો, સેન્ટ્રલ લોક આવી જશે, કીમાં જ ઇનબિલ્ટ આવશે. મિત્રો, ગાડી ચાલુ થઈ ગઈ છે, કંપની ફિટેડ છે, એક લાખ અઢાર હજાર કિલોમીટર ગાડી ચાલેલી છે, ઓરિજિનલ કિલોમીટર છે, કંપની સર્વિસ, કંપની રેકોર્ડ છે, એસી પાવરફુલ છે, જોઈ શકો છો તમે. જેવીસીનું ટેપ આવશે, મ્યુઝિક સિસ્ટમ આવશે, કંપની ટુ કંપની સર્વિસ મિત્રો કરેલી છે, Company record, company service. Interior તમે જોઈ શકો છો, કંપની ફિટેડ ઇન્ટિરિયર આવશે. અહીં જોઈ શકો છો મિત્રો તમે, ઇન્ટિરિયર ખૂબ ચોખ્ખું છે. પેટ્રોલ સીએનજીમાં કંપની ફિટેડ સીએનજી છે. આગળના બે પાવર વિન્ડો આવશે, પાવર કી છે, ડોરમાં આવી જશે તમારે. અહીં ડોરની કન્ડિશન તમે જોઈ શકો છો મિત્રો. અહીં જોઈ શકો છો મિત્રો, લેધર સીટ કવર આવી જશે, કંપની ફિટેડ કવર છે. અંદરની જે કન્ડિશન છે ઇન્ટિરિયરની તમે જોઈ શકો છો. કોથળી પણ એમનેમ છે, જે કંપની ફિટેડ કોથળી આવે છે એ પણ એમ જ છે. ઇન્ટિરિયર ખૂબ ચોખ્ખું છે મિત્રો. એવરેજની વાત કરીએ, કંપની ફિટેડ સીએનજીમાં ત્રીસ આસપાસ એવરેજ આવી જશે તમારે. પેટ્રોલમાં ત્રેવીસની એવરેજ આવશે.
અહીં જોઈ શકો છો, દસ કિલોની બોટલ આવશે મિત્રો, કંપની ફિટેડ છે. સ્પેર વ્હીલ અહીંથી આવી જશે. સ્પેર વ્હીલ, આ સીટ આગળ કરો એટલે સ્પેર વ્હીલ છે તમારે નીકળી જશે. ક્યાંય એક્સિડન્ટ નહીં આવે મિત્રો, તમામ પાર્ટ્સ ઓરિજિનલ મળશે આપને. બે હજાર અઢારનું model, first owner, L X I pro model છે મિત્રો, pro plus, L X I pro plus model છે. અહીંથી કન્ડિશન જોઈ શકો છો મિત્રો. અહીંથી મિત્રો કન્ડિશન જોઈ શકો છો, તમામ પાર્ટ્સ ઓરિજિનલ મળશે, કંપની ફિટેડ CNG, ઘર ઘરાવ ગાડી, ડાયરેક્ટ પાર્ટી સાથે બેઠક કરવાની છે. આનાથી વિશેષ શું જોઈએ મિત્રો? ગાડીના ભાવની પણ આપણે વાત કરવાના છીએ. હવે મિત્રો, તમારી રિક્વાયરમેન્ટ એવી હતી કે તમે એન્જિન બતાવો, તો આ ગાડીમાં અમે તમને, જો કે તમામ ગાડીમાં એન્જિન પણ બતાવવાના છીએ, તો એન્જિન અમે તમને બતાવી દઈશું. ઉભા રહી, ઉભા ઉભા રહી. અમુક વિડીયોમાં મિત્રો એન્જિન છે બતાવેલું નથી, છતાં પણ એન્જિનની જવાબદારી અમારી હોય છે અને સંપૂર્ણ ગાડીની જવાબદારી અમારી હોય છે અને ગાડી તમારી હોય છે. તો મિત્રો, એન્જિનની કન્ડિશન છે તમે જોઈ શકો છો, બંને એપ્રોન છે ઓરિજિનલ આવશે. અહીં તમે જોઈ શકો છો, બંને એપ્રોન છે ઓરિજિનલ છે. ગાડી ચાલુ કરીને તમને બતાવી દઈ છે. બેટરી પણ નવી નાખેલી છે, એક્સાઇડની બેટરી આવશે. અહીં તમે જોઈ શકો છો, તમામ પાર્ટ્સ ઓરિજિનલ છે, કંપની ફિટેડ બોલ છે. અહીં તમે જોઈ શકો છો, અહીં પણ જોઈ શકો છો, અહીંની કન્ડિશન જોઈ શકો છો, કંપની ફિટેડ બોલ આવશે. એન્જિન ચાલુ કરીને મિત્રો દેખાડી દઈ છે.
મિત્રો, એન્જિન ચાલુ થઈ ગયું છે. સીએનજીનું પાસિંગ બે હજાર ચોવીસ સુધીનું છે. ચોવીસ પછી તમારે કરાવવાનું થશે. ત્રણ વર્ષનું રીપાસિંગ હોય છે. તો અહીં તમે જોઈ શકો છો એન્જિનની કન્ડિશન, એક્સિડન્ટ ક્યાંય નહીં આવે. ગેરેજવાળાને બતાવ્યું મિત્રો તોય પણ છૂટ છે. એક નહીં પણ બે ગેરેજવાળાને દેખાડી દો, એટલે ગેરેજવાળાને સાથે લેતા આવજો તો ગાડી પણ એ જોઈ લેશે. તો મિત્રો, ગાડીના ભાવની આપણે વાત કરીએ. બે હજાર અઢારનું model, first owner, Maruti Wagon R L X I Pro model છે. કંપની ફિટેડ CNG આવશે. ચાર લાખ ને પચાસ હજાર કિંમત મૂકેલી છે, જે નેગોશિયેબલ રહેશે. થોડો ઘણો ફેરફાર છે ભાવમાં થઈ જશે. ડાયરેક્ટ પાર્ટી સાથે બેઠક કરવાની છે. કોઈ પણ પ્રકારનું કમિશન છે તમારે આપવાનું નથી. સારું મિત્રો, બીજા વીડિયો સાથે ફરીથી મળશું નવી ગાડી સાથે. મહાદેવ હર.